જીવન રસનું ઝરણું ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે? જીવન રસનું ઝરણું ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે? ઝરણું ના કોઈ ઇતરમાં છે, ઝરણું તારી ભીતરમાં છે. અને આપણી ભીતર પડેલી સ્મૃતિઓ, આપણી ભીતર પડેલા સંસ્મરણો, આપણી ભીતર પડેલા સંબંધો, સંબંધોની ભાવનાઓ, સંબંધોની ગરિમા એ ખરેખર આપણો જીવન રસ છે. મિત્રો, આજે મારી પાસે વિશેષ શબ્દો નથી અને મને આટલી બધી કલ્પના પણ નહોતી કે આટલા બધા તાલીમાર્થીઓ ઉપસ્થિત થશે, પરંતુ ધાર્યા કરતાં વધારે સંખ્યા અને એનું પરિણામ અમને આ કાર્યક્રમમાં મળ્યું છે. એટલે લાગે છે, ખંડેર કો દેખકર લગતા હૈ, 58 વર્ષ, ખંડેર કો દેખકર લગતા હૈ કે ઇમારત કિતની બુલંદ હોગી. 95માં એમડી મહેતા ધ્રોલમાંથી ધ્રોલ જિલ્લા શિક્ષણ તાલીમ ભવનમાં મારું પોસ્ટિંગ થયું. એમડી મહેતા એટલે ગર્લ્સ હાઈસ્કૂલ અને ધ્રોલ પીટીસી એટલે બજરંગ દળ. બે ઓપોઝિટ સિચ્યુએશન વચ્ચે અને હું પણ યુવાન, એટલે મારી માનસિક સ્થિતિ એટલી બધી ડામાડોળ હતી કે હું ખરેખર ઘરે જઈને રડતી કે મારે ડાયટમાં નોકરી નથી કરવી. હું એમડી મહેતામાં હતી ને ત્યાં બહુ સારી હતી, મારે ડાયટમાં જોબ નથી કરવી. કેમ? તો કે ભાઈઓનું પીટીસી છે. આ મારી મનની અંદર એક લઘુતા ગ્રંથિ હતી, એક ડર હતો, એક ભય હતો. પછી છસરાયા સાહેબ, જીજી પરમાર, પટેલ સાહેબ, રોહિત સાહેબ, આ બધા સાથે મેં ધ્રોલથી મારી ડાયટની યાત્રા શરૂ કરી અને પછી મને એટલા સારા અનુભવો તાલીમાર્થી તરફથી મળતા ગયા કે હું આજે 95થી શરૂ કરેલી મારી યાત્રા 2025માં ડાયટમાં જ પૂરી કરવાની છે.
એટલે મારા ટીચર્સ ટ્રેનર તરીકેના, એક શિક્ષક પ્રશિક્ષક તરીકેના મૂળિયામાં ખાતર પાણી નાખનાર આપ સૌ છો. આપ સૌ મારા તાલીમાર્થીઓ છો. અને હંમેશા હું પ્રાર્થનામાં સંબોધન કરતી મારા વહાલા તાલીમાર્થીઓ. અને આજના દિવસે પણ મેં એ જાળવી રાખ્યું છે કે પ્રાર્થનામાં હું તાલીમાર્થીની આગળ હંમેશા વિશેષણ વાપરું છું, મારા વહાલા તાલીમાર્થીઓ. એ સમય હતો ધ્રોલ પીટીસી કોલેજ અપડાઉન કરવાનું, નવી નવી કોલેજ મારા માટે, ત્યાંથી ડીકેવી કોલેજમાં શિફ્ટ થયું ભવન, ત્યાંથી 2004માં આ નવનિર્મિત બિલ્ડિંગમાં આપણે બધા શિફ્ટ થયા. તાલીમાર્થી મિત્રો, મેં અહીંયા ફોટોગ્રાફ્સ મૂક્યા છે બધા, જોજો. એમાં આ પરિસરમાં એક પણ વૃક્ષ નહોતું. એ વૃક્ષને વાવનાર અને ઉછેરનાર મારા સામે બેઠેલા તાલીમાર્થીઓ. હું રોજ મારા બીએડના તાલીમાર્થીઓને યાદ અપાવું છું કે તમે જે છાયામાં બેસીને રિસેસમાં નાસ્તો કરો છો એ છાંયો આપનાર મારા પીટીસીના તાલીમાર્થીઓ છે. સવારમાં છાત્રાલય ફરજિયાત, છાત્રાલયમાં રહેવાનું, સવારમાં શ્રમ કરવાનું, વૃક્ષોને પાણી પાવાનું, વૃક્ષો વાવવાના કાર્યક્રમ હોય એટલે આખું પરિસર સાફ કરવાનું. અને મારા તાલીમાર્થીઓ યુનિફોર્મને ખીટી ઉપર ટાંકી બરમુડા પહેરી પહેરી અને આખા મેદાનમાંથી પથ્થરો ઉપાડ્યા છે. અમારે સામે બેઠેલા સ્ટેજ ઉપર બેઠેલા અધિકારીઓને મારે કહેવાનું, આ અધિકારીઓને મારે જણાવવું છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા. એ અમે ખાલી વાંચ્યું નથી, ક્યાંય બોલ્યા નથી, અમે એને ચરિતાર્થ કરીને બતાવ્યું છે, એને ચરિતાર્થ કરીને બતાવ્યું છે. જિલ્લાનો રમતોત્સવ હોય, રાજ્યનો રમતોત્સવ હોય, મારા તાલીમાર્થીઓએ એક એક રમતના મેદાનને ખોદીને, ઘાસ કાઢીને, રમતની મેદાનની લંબાઈ માપીને ચૂનાથી મેદાનો દોર્યા છે અને આ ગુજરાતના વિદ્યાર્થીઓને રમવા માટે મેદાનો તૈયાર કર્યા છે. એ મારા તાલીમાર્થી મિત્રો છે. એ ક્યાંય પાછા પડે? ક્યાંય પાછા પડે? ક્યાંય ન પડે. એમાંથી જ શ્રેષ્ઠ શિક્ષક નીપજે. અને મારા એક એક તાલીમાર્થીના શાળાએ હું ગઈ નથી, પણ હું અહીંથી બેસીને છાતી ઠોકીને એમ કહી શકું કે મારા તાલીમાર્થીઓની સ્કૂલ જોવા જજો, એક એકથી ચડિયાતી મારા તાલીમાર્થીઓની શાળા.
મને પૂરો ભરોસો છે અને મને પૂરો વિશ્વાસ છે મારા તાલીમાર્થીઓ ઉપર કે એણે જે 2 વર્ષ અહીંયા તાલીમ લીધી છે ને, એને અમે છબછબિયા નથી કર્યા, અમે એને મરજીવાની જેમ ડૂબકી મારતા શીખવ્યા છે. અને આ તકે મને એક વાત યાદ આવે છે કે એક કુંભાર માટી લઈ આવ્યો હતો, ખોદતો હતો, એટલે માટીએ રાડા રાડ કરી મૂકી કે તું તો કેવો નિષ્ઠુર છો, આવી રીતે કાંઈ કુહાડી મારીને અહીંયાથી માટી લઈ જવાય? કુંભારે કશું જ સાંભળ્યું નહીં, માટી લઈ લીધી. લઈને એ માટીને રાત્રે ઠંડા પાણીમાં એ માટીને પલાળી, માટી રડવા માંડી. એ કે શરમ નથી આવતી, તારા જેવો નિષ્ઠુર તો મેં બીજો કોઈ જોયો નહીં. કુંભારે સાંભળ્યું નહીં. એ માટી પલળી, એ માટીને સરસ મજાનો એમાંથી લઈ અને ચાકડા ઉપર ચડાવી. ત્યારે માટીએ એકદમ કાગારોળ કરી મૂકી કે ખરેખર આ દુનિયામાં તારા જેવો પાપી મેં જોયો નથી. અને છતાં કુંભારે કશું જ સાંભળ્યું નહીં. એમાંથી સુંદર મજાનો આકાર આપ્યો અને ઘડો બનાવ્યો. અને એ ઘડાને જ્યારે નિંભાણાની અંદર નાખ્યો ત્યારે તો માટી છે એણે એટલી બધી બૂમો પાડી કે હવે તો હદ થઈ ગઈ, હદ થઈ ગઈ. કુંભારે સાંભળ્યું નહીં. એને નિંભાણામાં નાખી, ખૂબ પકાવી, એના ઉપર રંગરોગાન કર્યું અને એ ઘડાને જ્યારે બજારમાં વેચવા મૂક્યું અને લોકોએ જ્યારે એના ઉપર આમ આંગળી ઠપકારી ત્યારે એમાંથી રણકાર નીકળ્યો. ત્યારે માટીએ એમ કીધું કે કુંભાર, તારા ચરણોમાં પ્રણામ છે કે તે મને આવા રણકારવાળી બનાવી, એક સામાન્ય માટીમાંથી મને આવા રણકારવાળી બનાવી. એ કુંભાર, હું તારો આ કાર્યને, આ કૃત્યને હું ક્યાંય નહીં ભૂલું કે આજે મને ઘડા તરીકે આ દરેક પોતાના ઘરની અંદર પ્રસ્થાપિત કરે છે અને એને હું ઠંડુ પાણી આપી શકીશ. અને ત્યારે માટીએ કુંભારનો આભાર માન્યો. આ વાર્તા મને એટલા માટે યાદ આવે છે તાલીમાર્થીઓ કે મેં તમારી પાસે બહુ સફાઈ કરાવી છે. કેટલા વૃક્ષો વાવ્યા, તડકામાં પાણી પીવડાવ્યું અને એટલું કામ કરાવ્યું છે. ટીએલએમ બનાવો, પાઠ આયોજન કરો, પાણી પાઓ, આખા મેદાનમાં પાણી છંટાયું છે. મેં 2 વર્ષ તમારી પાસે ખૂબ કામ કરાવ્યું છે, ત્યારે તમે કદાચ મને માટીની જેમ ખૂબ કીધું હશે, પણ આજે જ્યારે હું તમને સૌને જોઉં છું ત્યારે એમ લાગે છે કે ના, કુંભારનું કામ પણ વ્યવસ્થિત હતું અને માટીનું કામ પણ વ્યવસ્થિત હતું. કે આજે મને આ મારા તાલીમાર્થીઓના આટલા સંબંધો પ્રાપ્ત થયા છે. મિત્રો, શિક્ષણની એ જ મોટી ભેટ છે કે જે વિદ્યાર્થીઓ આપણી પાસેથી પસાર થાય છે એ આપણા સગા નથી હોતા, પણ એ આપણા વહાલા હોય છે અને એ આપણા સગા વહાલા તરીકે આજીવન આપણને યાદ કરે છે, આપણી સાથે રહે છે. આ બહુ મોટું સંભારણું છે અને બહુ મોટી ઈશ્વરની ભેટ છે કે જ્યારે આપણી અંદર કંઈક લાયકાત જુએ ત્યારે આપણને શિક્ષક બનાવે છે અને આવડી મોટી ભેટ આપણને સૌને આપે છે. કહેવું તો મારે ઘણું બધું છે, ઘણું બધું કહેવું છે. પ્રાર્થના ખંડમાં કેટલા અભિનય ગીત કર્યા છે, કેટલા અભિનય ગીત કર્યા છે. ફરજિયાત પ્રાર્થનાના શેડ્યુલને હડકવાનો, ફરજિયાત યુનિફોર્મ પહેરવાનો, બૂટ આડાઅવળા હોય તો ન ચાલે, અને આવી બધી કઠોર શિસ્તની વચ્ચે આપ સૌએ શિક્ષક બનવાની તાલીમ લીધી અને અહીંથી અમે જે દીપ પ્રજ્વલિત કર્યો છે એને તમે સમાજના ખૂણે ખૂણે જઈ અને પ્રકાશ ફેલાવ્યો છે, એનો હું આજે રાજીપો અને મારો આનંદ વ્યક્ત કરું છું. અહીંયા હું પૂર્ણ વિરામ નથી મૂકતી, અલ્પ વિરામ મૂકીને અટકું છું.
આભાર ડૉક્ટર જાનીબેન.
મિત્રો, શિક્ષણની પ્રક્રિયા એ સંક્રમણની પ્રક્રિયા છે. આપણામાં જે હોય ને એ આપણે બીજાની અંદર સંક્રમિત કરવાનું છે, એટલે એક પાસેથી બીજા પાસે જાય છે. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાં 99માં છેલ્લી ભરતી થઈ અધ્યાપક તરીકે, પછી ભરતી થઈ 2010માં. એટલે હવે અમે જૂના મિત્રો બધા વિદાય લેવાના છીએ ઓગસ્ટ સુધીમાં, અને 2010ની ભરતીમાં જે લેક્ચરર્સ મિત્રો આવ્યા છે એમાં અમે આ તાલીમ કાર્યક્રમ અને શિક્ષણની જ્યોતને સંક્રમિત કરવા માંગીએ છીએ કે હવે ડાયટનું સુકાન એ લેક્ચરર્સના હાથમાં જવાનું છે. તો એ લેક્ચરર્સ મિત્રો હજી ખૂબ લાંબી મજલ કાપવાના છે, 10-10 15-15 વર્ષ સુધી હજી અહીંયા ડાયટમાં રહેવાના છે, તો કેમ આપણે એમનું સન્માન ન કરીએ? તો હું સૌથી પહેલાં વિનંતી કરીશ ઈટી વિભાગના સિનિયર લેક્ચરર ભાઈ શ્રી ડૉક્ટર સંજયભાઈ જાની, જે સ્ટેજ ઉપર આવશે.
એમએસસી, એમએડ અને પીએચડી, ખૂબ સારા વાચક, ખૂબ સારા શિક્ષક, અધ્યાપક નહીં કહું પણ શિક્ષક. વર્ગખંડ એમના કંટ્રોલમાં હોય, વર્ગખંડ એમના કંટ્રોલમાં હોય અને મજાલ નથી સામે બેઠેલા શ્રોતાઓની કે એ એની નજર પણ ચૂકાવી શકે. એવા સારા વક્તા અને શિક્ષક એટલે ડૉક્ટર સંજયભાઈ જાની. એમના પિતા એ મારા ગુરુ છે, ડૉક્ટર જગદીશભાઈ જાની, અલિયાબાડા બીએડ કોલેજના પ્રિન્સિપાલ હતા. તો જાની સાહેબનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ દીક્ષિતભાઈ પટેલ સાહેબને. આપણે સૌ તાળીઓથી સંજયભાઈ જાનીને વધાવીએ. અમુક કુળ એવું હોય કે એમાં દીકરીની ખોટ હોય, એમ અમારું ડાયટ એવું છે કે એમાં બહેનોની બહુ ખોટ હોય. એટલે હું ઓગસ્ટમાં વિદાય લઈશ, પછી એક બેન અહીંયા બચવાના છે અને એ છે ડૉક્ટર સુરભી પંડ્યા. જો હું એમની ડિગ્રી બોલવા રહીશ તો ઘણો બધો સમય જશે, એટલી ડિગ્રી છે એમની પાસે. બે વખત નેટ, બે વખત જીસ્લેટ, એમકોમ, એમએડ, પીએચડી, પીટીસીથી શરૂ કરેલી યાત્રા અને છેલ્લે કેબીસીમાં અમિતાભ બચ્ચનની સામે એ જામનગરનું શિક્ષણ જગતનું પ્રતિનિધિત્વ કરીને આવ્યા છે. બેન ખૂબ ઉત્સાહી છે, ખૂબ મહેનતુ છે અને અત્યારે પીએનએમ બ્રાન્ચ અને રિસર્ચનું કામ ડૉક્ટર સુરભી પંડ્યા સંભાળી રહ્યા છે. એમને વિનંતી કરીશ અહીંયા આવે, આપણે સૌ એમને સન્માનિત કરીએ અને મધુબેન ભટ્ટને વિનંતી કરીશ કે તેઓ સુરભીબેનને સન્માનિત કરશે. સાંજે 6 વાગે મારે સુરભીબેનને કહેવું પડે કે બેન હવે નીકળો તો ડાયટ બંધ થાય. પટાવાળા રાહ જોવે છે દરવાજાને તાળું મારવાની, ત્યારે બેન બહાર નીકળે. ખૂબ મહેનતુ છે, મરોડદાર સુંદર અક્ષરો, એમનું આયોજન, એમની યાદશક્તિ, એમનું વાંચન, શું શું મારે વખાણ કરવા. ડાયટના હવે આ ભવિષ્યના પાયાઓ છે. આવા જ એક લેક્ચરર મિત્ર ડૉક્ટર સંજયભાઈ ચોવટિયા, સાચા શિક્ષક, સાચા શિક્ષક. કોઈ પટાવાળા ન હોય ને તો એને મહેમાનને આવકારીને પાણી આપવામાં પણ સંકોચ ન થાય અને એ એમ કહે કે આપણું કામ જ આ છે, આપણું કામ જ આ છે. એમના પેપર વર્કથી લઈને ડાયટની નાની નાની બાબતોમાં સૌથી વધારે કોઈ ચીવટ લેતું હોય તો એ અમારા ડૉક્ટર સંજયભાઈ ચોવટિયા છે. જે સમયે કોઈ જીસ્લેટ પાસ નહોતું કરતું ત્યારે સંજયભાઈએ જીસ્લેટ પાસ કરેલી છે. ત્યારે એ જીસ્લેટ પરીક્ષાનું સ્વરૂપ પણ કંઈક જુદું હતું, કોઈને ન સમજાય એવું. ત્યારે એમણે પરીક્ષા પાસ કરેલી છે. અને ડાયટની અંદર અત્યારે એમ કહી શકાય કે બીએડ કોલેજનું જો કોઈ હૃદય હોય અને ધબકતું હોય તો છે અમારા ડૉક્ટર સંજયભાઈ ચોવટિયા. આવો આપણે સૌ સાથે મળી એમને સન્માનિત કરીએ, જેથી ભવિષ્યમાં આ પ્રેરિત થઈ અને એમનો જોમ અને જુસ્સો અમારી જેમ 58 વર્ષ સુધી આવો ને આવો રહે. હું ફાલ્ગુનીબેન પટેલને વિનંતી કરીશ કે ડૉક્ટર સંજયભાઈ ચોવટિયા સન્માન કરશે. જેમનું સન્માન થઈ રહ્યું છે, લેક્ચરર મિત્રોને મારે કહેવાનું કે આ તમારું સન્માન આગળના કાર્ય કરવા માટે છે. આ ખેસ સંકલ્પનો ખેસ છે કે આ ડાયટની પરંપરાને, ડાયટની આ જે એક ગરિમા છે, એ ગરિમાને જાળવવા માટે આપ સૌ હંમેશા કાર્યરત રહેશો એવી શુભેચ્છા અને વિનંતી છે. ડૉક્ટર દીપેશભાઈ આસોદરિયા, અંગ્રેજી વિષય બીએડની અંદર કામ કરે, મુન્દ્રા પીટીસી કોલેજમાંથી કાર્ય કરી અને એ 2010માં ડાયટમાં જોડાયા. બહુ મૃદુભાષી, ધીમું કામ, પણ એટલું પરફેક્ટ, એટલું પરફેક્ટ કે મેં હજી કાર્યમાં આટલું પરફેક્શન ક્યાંય જોયું નથી. બેનર લગાવો તો ખૂણો એક અવ્યવસ્થિત ન હોવો જોઈએ, કાપા કાર્ય કરો તો એક અક્ષર વાંકો ચૂકો ન હોવો જોઈએ, પાઠ નોંધ કરો તો આમ જ હોવી જોઈએ. એટલું બધું પરફેક્શન એ દીપેશભાઈના કાર્યની અંદર છે અને ખૂબ જ ઉત્સાહી છે, ખૂબ જ કર્મઠ છે. તો ચાલો સાથે મળી અને દીપેશભાઈના દીવાની અંદર તેલ પૂરીએ. વરડા સાહેબને વિનંતી કરીશ કે દીપેશભાઈને સન્માનિત કરશે. સૌથી છેલ્લે નિવૃત્ત થવાના છે આ ડાયટમાંથી, સૌથી છેલ્લે નિવૃત્ત થનાર આ દીપેશભાઈ છે, એટલે સૌથી છેલ્લે સુધી એની જવાબદારી છે આ ડાયટને સંભાળવાની.
આખા ગુજરાતમાં સૌથી છેલ્લે નિવૃત્ત થવાના છે. અને શિક્ષક મિત્રો, તમને જણાવું કે હવે પછી પરમેનન્ટ ભરતી ડાયટમાં થવાની નથી. હમણાં કરાવો તો બેસ્ટ. હમણાં કરાર ઉપર, એટલે કે 26,000ના ફિક્સ પગાર ઉપર લેક્ચરર્સની ભરતી એપ્રિલમાં થવાની છે. એ ક્યારે કેટલું અહીંયા રહેશે, કેટલું ટકશે, એ તો મા સરસ્વતી જાણે. પણ દીપેશભાઈ આખા ગુજરાતમાં છેલ્લે નિવૃત્ત થવાના છે. હમણાં જ છેલ્લા 2-3 વર્ષમાં જ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજમાંથી ટ્રાન્સફર કરાવીને જામનગરના વતની હોવાથી એમના ફાધર વાણુંગાર હાઈસ્કૂલના પ્રિન્સિપાલ હતા, તેમના એકના એક સુપુત્ર એવા ડૉક્ટર જીતેશભાઈ કાનાણી જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભુજમાંથી ટ્રાન્સફર થઈ અને અહીંયા ડાયટમાં આવ્યા છે. આઈએફઆઈસી બ્રાન્ચ સંભાળે છે, યંગ છે, તરવરાટ છે, જુસ્સો છે અને ખૂબ કામ કરવાની પ્રતિબદ્ધતા છે. એવા જીતેશભાઈ, અરે જિગ્નેશભાઈ કાનાણીને વિનંતી કે અહીંયા સ્ટેજ ઉપર આવે. અને પરમાર સાહેબને વિનંતી કરીશ, જીજી પરમાર સાહેબને, કે એ કાનાણી સાહેબનું સન્માનિત કરશે. એકવાર નગરમાં હાર પહેર્યો તો હવે બીજી વાર અહીંયા પહેર્યો છે ગળામાં. ડાયટ એટલે સમગ્ર જિલ્લાની અંદર કામ કરતું અને શિક્ષકો સાથેનો આમ હુંફાળા સંબંધો ધરાવતું. એટલે હું તો હંમેશા કહું દીક્ષિતભાઈ કે do office અને શાસન અધિકારીની ઓફિસ અને ડીપીઓ ઓફિસ એ શિક્ષકોનું સાસરું છે અને ડાયટ એ શિક્ષકોનું પિયર છે. તમારી બધાની ઓફિસોમાં એ બધા ડરતા ડરતા આવે અને અહીંયા હકથી ઘૂસી જાય, રજા લીધા વિના ઘૂસી જાય અને ડાયટમાં આવીને એટલા બધા લાડ કરે કે આવું જમવાનું નહીં, આવી તાલીમ નહીં, ને બેસવું નથી, ને રમવું છે ને આ બધા લાડ કરવા માટે શિક્ષકો માટેનું ડાયટ એ પિયર છે. અને આ પિયરમાં દીકરી આવે ને કેમ કામ કરે, એમાં પિયરમાં હરિદેવસિંહ ગઢવી આપણા જિલ્લાના શિક્ષક અહીંયા પિયરમાં આવી અને એમણે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગત રાતથી સતત કાર્યક્રમનું સંચાલન કર્યું છે. તો દીકરી જાય પાછી પિયરમાંથી સાસરે, તો આપણે એમને કંઈક આપીએ. એટલે હરિદેવસિંહને વિનંતી કે અહીંયા આવે સ્ટેજ ઉપર અને એમને સન્માનવા માટે હું રોહિતસિંહને વિનંતી કરીશ કે એમને સન્માનિત કરશે. એમના જીભ ઉપર અવિરત સરસ્વતી વહ્યા કરે એવા આપણા સૌ તરફથી એમને આશીર્વાદ છે. અને લોક સાહિત્યની પરંપરાને આ સમાજની અંદર જાળવી રાખે અને લોક સાહિત્યને જીવતું રાખે એવી ભગવાન એમને શક્તિ અને મતિ પ્રદાન કરે એવી ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ. ચંદ્રકાંતભાઈ ખાખરિયા, એનું મારે સન્માન નથી કરવું, કારણ કે એમણે તો કેટલાય શિક્ષકોને, અધ્યાપકોને સન્માન અપાયું છે, એનું આપણે શું સન્માન કરી શકીએ? એક શિક્ષકોનો લીડરશીપ લઈને બેઠા છે, પણ મારે આજે એ ઉલ્લેખ કરવો પડે કે તમને લોકોને જ્યારે બોલાવવાના હતા ત્યારે એમની મહેનત માટે એકવાર તાળીઓ થઈ જાય. તેલ જરાય ચલાવવાનું નથી, જરાય ચલાવવાનું નથી. આવું ભોજન, આવું સ્ટેજ, આવા કલાકાર. હું એમ કહું, ખાખરિયા ભાઈ, બજેટ તો જોતા જાઓ, આ આંકડો લાંબો લાંબો થતો જાય છે. મને કે ગુરુજી ચિંતા ન કરો, છેલ્લે હું બેઠો છું, છેલ્લે હું બેઠો છું, તમે મૂંઝાવ નહીં. ખર્ચ વધી જાય તો ભલે વધી જાય, પણ આખા ગુજરાતમાંથી આવેલા સરકારી અધ્યાપન મંદિર અને ડાયટના પીટીસીના તાલીમાર્થીઓ અહીંથી હોશે હોશે અને રાજી રાજી થઈને અહીંથી જવા જોઈએ. અને એવું સુંદર મજાનું સફળ આયોજન ખાખરિયા સાહેબે, ચિરાગભાઈ, વિમલભાઈ, રાજેશભાઈ, આ બધી ટીમ છેલ્લા અઠવાડિયાથી મારું માથું ખાતી હતી. અહીંયા ડાયટમાં 11 વાગ્યે આવી જાય, 5 વાગ્યા સુધી અહીંયા રહે, બધું આયોજન કરે, નાની નાની બાબતોનું ધ્યાન દે અને ત્યારે આ કાર્યક્રમ સફળ થયો છે. તો આખી ટીમ માટે જોરદાર તાળીઓ થઈ જાય. અને આપ સૌને મારે કહેવાનું કે આપણે અહીંથી આપણા સંબંધો પૂરા નથી થઈ જતા. હર દિલ ને મહેસૂસ કિયા હૈ કે મિલતે રહેંગે તો જીતે રહેંગે. એટલે આપણે સૌએ હવે સમયાંતરે મળતું રહેવાનું છે અને જીવતા રહેવાનું છે. તો ફરી મળીશું એવી આશા સાથે મારો રાજીપો, મારો આનંદ વ્યક્ત કરું છું.